નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. શિનોરથી ગુજરાત પ્રદેશ વિચાર સંઘ દ્વારા શિનોરના સેગવા મુકામે જિલ્લાનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. પંડિત દીનદયાળ ઉપાધ્યાય વિચાર સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા પહલગામ આતંકી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પતો જિલ્લા કક્ષાનો એક કાર્યક્રમ શિનોરના સેગવા મુકામે વિચાર સંઘ ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ દેવેન્દ્રભાઈ ઠાકરેની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ પ્રસંગે વડોદરા જિલ્લા વિચાર સંઘના મહામંત્રી નરેન્દ્રભાઈ પટેલ, ડભોઈ, કરજણ અને પાદરા તાલુકાના આગેવાનો, કાર્યકરો સહિત શિનોર તાલુકાના આગેવાનો પૈકી ભાસ્કર પટેલ અવાખલ, ચંદ્રવદન પટેલ પુનિયાદ, ધર્મેશ પટેલ આનંદી, ભાસ્કર પુરોહિત, સતીશ રાણા સહિતના કાર્યકરોએ મોટી સંખ્યામાં ઉપસ્થિતિ રહી પહેલગામ આતંકી હુમલામાં માર્યા ગયેલા નિર્દોષ મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી. આવો જાણીએ દેવેન્દ્ર ઠાકર, ઉપાધ્યક્ષ, વિચાર સંઘ ગુજરાત પ્રદેશના શું કહેવા માંગે છે. અંતે બે મિનિટના મૌન દ્વારા શ્રદ્ધાંજલિ આપી કાર્યક્રમ સંપન્ન અને સમાપન કરાયો હતો. Reporter Rahul Prajapati, S D news Gujarati, Shinor.
વિચાર સંઘ દ્વારા વડોદરા જિલ્લાના સાદલી મુકા સેગવા મુકામે આજે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સદર કાર્યક્રમમાં કાશ્મીરની અંદર પહેલગામની અંદર જે છવ્વીસ નિર્દો છવ્વીસ નિર્દોષ નાગરિકોના જે જાન લેવામાં આવ્યા છે ગોળીબાર કરીને, જે આતંકવાદીઓએ આ ખરાબ કૃત્ય કર્યું છે એમને સબક શીખવાડવામાં આવે. એમની સામે જે મોકલનારા છે, પાકિસ્તાન તરફથી જે આતંકવાદીઓ મોકલી રહ્યા છે, એમને પણ સબક શીખવાડવામાં આવે એવી ભારત સરકાર પાસે અમે સૌ માગણી કરીએ છીએ, અપેક્ષા રાખીએ છીએ. અને આજે એ મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો જે સર્વ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.